કેટલો બધો વરસાદ આવ્યો હતો ને પણ આમ પાણી બધા ભરાઈ ગયા છે એમ.
અને કા ગોપી?
હા,
અને બે જો તૈયાર મસ્ત કેવા થઈ ગયા છે.
કેટલા મસ્ત ઝાડવા છે.
આપણે રીલ કોણ ઉતારી દીશે?
આ ગોપી ફઈ રહ્યા આપડા.
ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છો? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે એક અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. તમને બધાને એમ થતું છે કે આ સવાર સવારમાં કેમ બ્લોગનું સ્ટાર્ટિંગ? અત્યારે બધું કામ થઈ ગયું ને આજે કાંઈ તો માળા બનાવવા જવાનું નહોતું, એટલે મેં કીધું અત્યારે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળું. અને આજે તો વાડીએ જવાનું છે અને વાડીની બધી તૈયારી હોતક થઈ ગઈ છે. કામ એમી, તમે શું કરો છો?
ભાત વઘારું.
ભાત વઘારો છો? વાડે જવાનું છે ને આખો દી.
વાડીએ જાવ છે તરત ભાત વિના અત્યારે હાલે નહીં.
હા, મારે ભાત જોવી કમ. તો વાડે જઈને પાછા મળીશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. મિત્રો, વાડી પગી ગયા છે ને આજે નીંદવાનું છે કામ એમી? હા, આજે તો નીંદવાનું છે અને વાડી કાંક આવી છે અમારી. સિંગ નીંદવા જતા કાં તો વરસાદ હતો કે આવી ગયો કામ. હજી મારું મેં મુહૂર્ત જ કર્યું હતું.
થોડું તાતર હાથ હલી ગયો આવી ગયો.
વરસાદ પડે છે.
બધી ઘડી અંદર
આવો આવો, કાં તો વરસાદ હતો કે આવી ગયો. કેટલો બધો વરસાદ આવ્યો હતો ને પણ આમ પાણી બધા ભરાઈ ગયા છે એમ. અને મારી મમ્મી ચોળી સોપા જતા પાછા વી આવ્યા છે. આવા વરસાદનું કાંઈ કામ થાય નહીં ખેતરમાં, એટલે પછી પાછા વી આવ્યા. હવે તો ઘરે જ જઈશું. બપોરા કરવા બેસી ગયા છે ને નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ પાછું તૈયાર થઈ ગયા છે, કારણ કે વાડે ગયા હતા, પલ્લી ગયા હતા એટલે પછી વાડે તો ભાત લઈને ગયા હતા, પણ વરસાદ આવ્યો તે વી આવ્યા. કા પપ્પા,
હા હો.
આજે જમવામાં શું છે?
જમવા શું હોય? રીંગણા બટાટા શાક, રોટલી, બસ એવું છે બધું.
વઘારેલા.
ભાત.
વધારેલા ભાત, ડુંગળી, મરચાં.
ભાત તો હોય જ તે કા પપ્પા આપણે.
હા, ભાત તો આપણા ફેવરેટ છે.
અને મારે મારું પણ ભાત જોવી તે આપણા બેયના, મારે મારા પપ્પાના ફેવરેટ. એમ તમને ભાવે કે નહીં ભાત?
અમને ભાવે.
ભાવે તે
તમારે જેટલા નહીં એમ ભાવે ખરા પણ ઓછા ઓછા.
હમ આ ઢોળા છે.
મને મારું પણ દાદા ભાવે.
હમ
હાઠુડા
હમ
આ થોડા કાંઈ નહીં, બધું ખાઈ છે.
તો પાછા રોંઢે જ મળશે, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
આ ઢોળા ન ભાવે.
બધાને કીધું હતું કે રોંઢે પાછા મળશું. અત્યારે તો રોંઢાનો સમય થઈ ગયો છે ને તૈયાર હોતક થઈ ગયા છે. તમને બધાને એમ થતું છે આ કે બે સોટલા કેમ લીધા છે? અત્યારે મારે રીલ્સ બનાવવાની હતી, એ તૈયાર થયા છે હું કૃષ્ણા બે, અને કૃષ્ણા અહીંયા આવી છે. કા કૃષ્ણા?
અને બીજી બધી વાતો પછી કરશું. અને સૌપ્રથમ તો પહેલા બધાને જય માતાજી, જય જાનભાઈમાં. અત્યારે જો રોંઢાનો સમય થઈ ગયો છે અને અમે રીલ્સ બનાવવા પણ તૈયાર થઈ ગયા છે. અને કા ગોપી?
હા,
અને બે જો તૈયાર મસ્ત કેવા થઈ ગયા છે. ટન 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 લાગી છે કે નહીં બે?
મસ્ત મસ્ત.
કેવાક લાગ્યું છે જરીક કોમેન્ટમાં બધા કહી દીજો.
કહી દેજો.
અને એક reels પણ ઉતારી દીધી છે ને હજી એક ઉતારવાની.
તમે ઇન્સ્ટામાં જઈને જોઈ આવજો નહીં?
હા,
આપણે ઇન્સ્ટાગ્રામની આઈડી નામ શું છે?
ઈસુ ગોપી ચૌહાણ.
હા, અને જો ફોલો ન કરવી હોય તો જલ્દી જલ્દી ફોલો કરી આવો નહીં?
હા, subscribe હારો કરી નાખશું.
હા, સબસ્ક્રાઈબર પાછા કરી નાખજો. જો છોકરા પણ સબસ્ક્રાઈબ નથી કરતા.
હા, ભલે એક રીલ ઉતારવીશ.
અને હા, એ તમે શું આવ્યા છે ગોપી? એ જો ભાત ખાય છે.
ભાત ખાવા આયા છે કે?
ઠીક, મારી મમ્મી આપ્યા. આ નયન કેમ બોલતો નથી નયન?
જો ઘેરે તો છે ને રીલ હરખી ઉતરતી નથી ને એક ને જગ્યા થતી હતી, એટલે અમે છે ને અહીંયા વનડે વહી આવ્યા છીએ ને વનડે જો પોગી પણ ગયા છીએ ને ગોપી હમણાં લપસી પડે તો. હા, અને જો રીલ્સ ઉતારવા માટે આમ તૈયાર પણ હવે જાંબુડા નથી આવતા હે.
નહીં નહીં,
અને આમ જો કેટલા મસ્ત ઝાડવા છે.
આપને રીલ કોણ ઉતારી દીશે?
આ ગોપી ફઈ રહ્યા આપડા.
હમ
જય માતાજી. હા, એ જો રીલ ઉતારવા આવ્યા છે ને અમે આમ જઈ છીએ ધાબા ઉપર. મજા આવે છે નહીં? પણ કીધું ને અમે આજ તૈયાર થયા પણ રીલ્સ ઉતારવા માટે શૂટ.
નકર તો એના કપડાં પહેરો ને એના મને ઉતારી લેવી નહીં.
હા, પણ કારણ કે નરાય જ ન હોય નહીં.
હા,
તો કાંઈ વાંધો નહીં, હવે રીલ્સ બનાવીને જ પાછા મળશું. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
રીલ્સ બનાવીને બી આવ્યા છે વન ડે થી અને રીલ્સ ઉતારી છે. ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈ આવજો. અને આજે તમારા બાની સુપર ગયા હતા કાબા.
હા,
શું લેવા છો?
કેળા લાવીને બકાલું લાવીને
ખલેલા ન લેવા મને ભાવે છે.
શું લેવા
ખલેલા
હલ્યાલા કાંઈ હારા નતા, કોના કિલો નહીં કેળા લીધા.
ભાવમાં
નતા હારા દાદા.
નહીં, કેળા લાવ્યા પછી ઉપર ગયા તા, મેઘ બહુ આવવા ગયો તો રહી ગયો, પછી આવ્યા મેં હતો ને.
ઠીક, સુપર ગયા તા એમને આજ તો. હવે વરસાદ હતો કે નહીં? ઠીક, અહીંયા હતો.
હા, અહીંયા હારો પડી ગયો ને,
હા, અહીંયા બહુ સારો પડી ગયો.
ત્યાં તો થોડોક
વાડી ગયા તા ને હું મારી વી આવ્યા.
છે બહુ છે, નિંદાઈ ગયો.
હા, એટલે હજી તો દાદડી નથી પડી, કાં વરસાદ આવી ગયો.
હા, દાંતરડી પાછી પડી છે. હે ગોપી, દાંતરડી પાછી પડી તો હવે શું કરશું?
હા હા, હવે પછી નીચે બીજું શું?
છે તો સારું, બીજું શું?
જો વનડે થી તો રીલ્સ બનાવી આવ્યા હતા ને જે કપડાં પણ બદલાવ્યા નથી, તો પછી જ મળશે.
ના ના, લઈ લો તો જાવ સૌ ભાઈ.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
ફાઇનલી ગાઈસ, અત્યારમાં જો સાંજનો સમય થઈ ગયો છે ને વાળું પાણી પણ કરીને નવરા થઈ ગયા છે અને રીલ્સ બનાવવા ગયા હતા તે રીલ્સ બનાવીને પણ વ્યા છીએ. અને એ રીલ્સ અમારે ખૂબ
અને પેલી બાજુ બધા બેઠા છે ને આપણે જો વાસણ ને બધું ધોઈ નાખ્યું છે. આપણે થોડુંક લેસન કરવાનું છે, પણ હવે મેડમ નથી જોવાના, તો આપણે કઈ નહીં કરી, કમ્પ્લીટ કરી નાખશું લેસન. અને ગો અને ગોપી તો છે ને એને ઘરે હશે, એને કોને ખબર જમવાનો બ્લોગ ઉતાર્યો હોય કે ન ઉતાર્યો. આપણે પણ નથી ઉતાર્યો, કારણ કે જમવા ટાણે છે ને આપણે બધા નોખા નોખા બેસતા હોય અને આપણે તો છે ને ટીવી શરૂ હોય ને એટલે આપણે ટીવી જોતા હોય બધા. મારે જેમ કોણ ખાતા ખાતા ટીવી જોવે છે ને એ કોમેન્ટમાં કહી દેજો જરીક. અને આજ છે ને વરસાદ આવ્યો હતો ને ત્યાં બધું પલળી ગયું હતું, અને વરસાદ આવ્યો હતો એટલે બધું પલળી ગયું હતું ને. અને આજે છે ને તમે બધા કોમેન્ટમાં જરીક કહી દેજો કે અમારી ઇન્સ્ટાગ્રામમાં તમે reels જોવો છો કે નહીં. અને ચારસો અમારે પૂરા થઈ ગયા છે ને હવે છસો કરવાના રહ્યા છે, તો છસો ફરા ફટાફટ કરી નાખજો બધા સબસ્ક્રાઈબર્સ. અને તમે બધા સપોર્ટ ખૂબ કરો છો એના માટે દિલથી આભાર. અને ગોપી તો એને ઘરે છે અને આપણે હવે એને ઘરે જવાનું છે, તો એ આ બધા હોઈ ગયા છે ને આપણે પણ જઈએ ગોપીના ઘેરે, કારણ કે જે વન ડે આવ્યા નથી અને સાસની બહુણી પણ મૂકવા આવ્યા નથી. તો હવે આપણે ફરીને જ પાછા આડા ઘરે જઈને જ મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહી.
તમે વાળું કરી નવરા થઈ ગયા છો ને આજે તો બહુ મજા આવી હતી ખાવાની, કારણ કે હા સારું સારું બધું મસ્ત મસ્ત જમવાનું હતું, પણ બ્લોગ નથી ઉતાર્યો.
હે, ખિસ્સામાં જ રાખવાની, જો કોઈને ખબર જ ન.
મેં કીધું બપોરે ઉતારતું ને ત્યાં નથી ઉતારો,
એટલે કે એરો
મને એમ થયું તે ઉતાર્યો છે.
પણ મારી વાડીએ તમે જોવો ને તો તમે કોઈ દી
મેં ઉતારે પછી નથી ઉતારો.
ભૂંગળા બટાટા ખાધા,
હાલો નહીં.
ભૂંગળા બટેટા, પનીરનું શાક, મેગી, ખીચડી, વઘારેલા રોટલા,
તો એવો એરો છે એ પછી રે જ નહીં, ભાગી જાય. એ તમને ખબર છે?
એટલું બધું રેસીપી બની હતી.
તો
એ તમે જોવા ને તો તમને હાલ જ નહીં કોઈ દી.
તો તમે સારું સારું બધું ખાવ હે.
બટેટા જે છે.
મારે તો રાત દી ને હાલો.
પછી મેં કીધું ભૂખ લાગે ને ત્યારે ખાઈશું.
હા,
હે જીણાદા, ચા પીવા આવ્યા છો?
હું અરે ચા પીવા આવ્યા તઈ
ઠીક,
ચા ભારે મીઠી બનાવી છે.
મીઠી છે?
હા, આદો બાદો નાખેલી.
ઠીક. હા, અમારે એવી જ હોય.
ધોળિયા બનાવી હોય ને.
હે થોડી તે બનાવીશ. આવો છે ને, કાલે આવી જશે બ્લોગમાં.
હા, એટલે જોઈ લેજો કાલ.
હા, તો જેના હારા છે લુગડા બુગડા આવતી ન હારા હોય.
અને બીજી
આ બધા ઓલી પાકડી મતા લીમડા હોય, હું આઈન પાય શેઠ રાયધાન વંશીભાઈ મોટો હતો ખામો
અત્યારે તો જો આપણે ગોપીના ઘરે પૂગી ગયા છીએ અને જે ઓલા ઘરે જવાની તો વાર હતી, એટલે જો આ ઘરે બેઠા છીએ ને ગોપી?
હા
તમે આજ તો પણ સારું સારું બધું ખાધું હતું હે.
મોટો જ હતો. પછી તાળીઓ પાડતા ખાહે, પછી કેટલી તાળીઓ પાડે પછી વહી ગયા.
હા, હજી બટેટા વધ્યા એ આપણે મોડાકથી ખાશું, એનો હતા બ્લોગ ઉતારશું.
રામ
અત્યારે કઈ ઉતાર્યો નતો.
હા, અને આજ તો બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું હતું ને,
સો રૂપિયા પકડી કેટલા લાવ્યો? સો રૂપિયાના ફરતા પાવડર મળી ત્યાં ગયો પતરની
હા, કરી વાળ્યું તું.
આમ તો મેં તારા ઘરે જ કર્યું હતું બ્લોગનું સ્ટાર્ટિંગ.
રાફડામાં બધે નાખી કોણ છૂટા
હા,
અને બધા શું આડા હવાળા એમ એમ
નાખી.
અને અમે કેવી રીલ
થાય.
એ પાવડર હું મારો એટલે એરો ન રહે.
બનાવી ની કોમેન્ટમાં જરૂરથી કહી દેજો.
મેં કહી દીધું
કહી દીધું.
એ હાલે
મમ્મી
લાવો લાવો દાદા, પચાસ રૂપિયામાં દાદા આપે છે. કા દાદા?
હાલે પચાસ રૂપિયા.
તારે લેવાના.
લાવો લાવો, અને દરરોજ આપે મારા દાદા.
હા, કાયમ.
હા હા, કાયમ આપે.
હા, રોજ આપવાના ઘટી હતી.
હા,
ગોપીને રોજ રોજ પચાસ રૂપિયા આવી જાય નહીં ગોપી?
આજ ગામ ગયા તા ને પાછા.
હા દાદા, સુપર મજા આવી હતી ને?
અરે, બહુ મજા આવી.
હાર હાસી વાત.
લાડવા, ભજીયા, રવો, ગાંઠિયા.
એવું ખાધું તું?
મગનું શાક ખાધું, રોટલા ખાધા, લાડવા ખાધા, તઈ સેવ ખાધી.
એવું ખાધું તું? તમે હોતા ગયા તા એમ ને?
અમે અવાજ ગયા હતા તઈ
બે બેનું ગયા તા. મારા પાસે પૈસા ગણે છે, ઘંટીને પૈસા આવ્યા ને તે. બા હોકારો કેમ નથી દેતા?
આ રજનીનો છે ને.
હોકારો નથી દેતા કા દાદા?
હા, હોકારો દેવો જોઈએ.
હા, પૈસા પણ હોકારો ન દે.
તો
પૈસા ભાવ કાંઈ શું છે?
તો ગોપીના બાજુ પૈસા ગણતા હતા.
ઘરમાં વહી ગયા.
અત્યારમાં છે ને પૈસા હશે ને તો જ આ દુનિયા છે, નકર તો કાંઈ નથી. પણ હા, શું કીધું કે ને મુગંદા,
હા, તો
પૈસાનું ન હોય બધું.
અત્યારમાં પૈસા છે તોય માણા અમુક અમુક તો બોલાવે.
તો
પૈસા નો કોઈ બોલાવે નહીં કાપે. હા,
હા, જો ઝીણાદા બોલ્યા.
પૈસા ના ન હોય તો કોઈ બોલાવે નહીં,
હમ.
હા,
પૈસા હોય તો બોલાવે, નકર કોઈ બોલાવતા હશે?
અને આજ રૂંઢ રીલ બનાવી ત્યારે હું ફોટા પડ્યા તો તું આવ્યો હોય તો
તો વન ડે જઈને પાછા મળશે, તો કન્ટિન્યુ બ્લોગ ઓન બન્યા રહીજો.
હીરા ખસવા બે.
તમારો મગજ જો ઠેકાણે હોય તો સખાઈ દે. બોલો, હવે તમારે શું કરવું?
સાચી વાત હો દાદા, સાચી વાત, સાચી વાત.
સાચી વાત. એટલે બોલે છે ને તો જે સરસ છે.
અને આ બે દાંત કાઢે છે જો.
ઝીણા હારા હારા મુગલ સહકાઈ દીધો છે.
જીણાદા કે મારે યુટ્યુબ નું ચાલુ કરવું છે જીણાદા.
તઈ આપણે ચાલુ કરવાનું છે શું?
પેલા દાડિયામાંથી નવરા થઈ તો પછી શરૂ કરજો.
દાડિયાને મોકલવો પડે ને કા જીણાદા?
એવો ફોન હોય ને તો મને બધું આવડે.
બોલો બોલો બોલો, કેટલા જણાને સહ્યું?
કોમેન્ટમાં જરૂરથી કહી દેજો.
હા.
ફાઇનલી ગાઈસ, આપણે જવું અહીંયા વનડે પહોંચી ગયા છીએ અને ભૂંગળા બટેટા ખાવાની પણ તૈયારી કરી નાખીશ નહીં નીંદરમાં લાગીશ.
હા.
અને ભૂંગળા બટેટા જો પણ આવી ગયા છે નહીં ગોબી?
હા.
અને એ જોવા છે જાગી છે ને બધા હુઈ ગયા છે અહીંયા. તો હવે આપણે છે ને ભૂંગળા બટેટા ખાઈ લેવી અને આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરવી. અને અમારે બધા છે ને કેવી મસ્તી કરીને કોમેન્ટમાં કહી દેજો નહીં. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો તો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો છેલ્લે જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય.